ગારીયાધાર વોર્ડ નંબર ત્રણની આંગણવાડીની હાલત અતિ ખરાબ, શું આ રીતે ભણશે ગુજરાત? શહેરની અન્ય આંગણવાડીની સરખામણીએ વોર્ડ નંબર ત્રણની આંગણવાડીઓ સાથે તંત્રનું ઓરમાયું વર્તન કેમ? ગારીયાધાર શહેરમાં આવેલ વોર્ડ નંબર ત્રણની આંગણવાડીમાં સ્વચ્છતા બાબતે તંત્રની બેદરકારી હોય તેવું લાગી રહ્યું છે. હાલ ચોમાસાની ઋતુ હોય અને વરસાદના કારણે આંગણવાડીમાં જે કીચડ જામે છે, જેના કારણે આંગણવાડીમાં આવતા નાના ભૂલકાઓને પાણીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિકોની અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને તસવીરમાં જોઈ પણ શકાય છે. શહેરની અન્ય આંગણવાડીમાં તો બ્લોક પણ નખાઈ ગયા છે, જ્યારે વોર્ડ નંબર ત્રણની આંગણવાડી સાથે જ કેમ તંત્ર દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવતું હશે કે પછી વોર્ડ નંબર ત્રણમાં લઘુમતી સમાજના રહીશો હોય જેના કારણે પણ ભેદભાવ રાખવામાં આવતો હોય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. હાલ ચોમાસાની સિઝન હોય વરસાદી માહોલ હોવાના કારણે આંગણવાડીના ગેટ પાસે જ પાણીના ખાબોચિયા ભરાય છે અને કીચડ પણ મોટા પ્રમાણમાં જામ્યું છે. આટલી આટલી ગંદકી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. બાળકો આંગણવાડીમાં તો આવે છે પણ ગેટ પાસે આવતા જ કીચડમાં ફસાઈ જાય છે. શું આ રીતે બાળકો શિક્ષણ મેળવશે? એક તરફ સરકાર દ્વારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે લાખો કરોડો રૂપિયા વાપરવામાં આવી રહ્યા છે, ત્યારે ગારિયાધારમાં ઉલટી ગંગા જોવા મળી રહી છે. હાલ તો આંગણવાડીની દશા જોતા સૌ કોઈના મુખે એક જ વાત આવી રહી છે કે શું આ રીતે ભણશે ગુજરાત? આંગણવાડીની દશા જોતા કોઈને લાગતું નથી કે અહીંયા આંગણવાડી હોય. રસ્તામાં જ પાણીના ખાબોચિયા અને કીચડ જોતા આંગણવાડીની જગ્યાએ કોઈ ખેતર કે સીમ વિસ્તારના દર્શન થતા હોય તેવું લાગી રહ્યું છે. આવી અતિ ખરાબ હાલત હોય અને તેમાં નાના નાના ભૂલકાઓ આંગણવાડીમાં આવે છે. કમ્પાઉન્ડમાં બ્લોક નથી, કીચડ અને પાણીનો ભરાવો ભેગો થાય છે. તેમજ જેમ પહેલાં હતું તેમ આગામી દિવસોમાં ઘાસ પણ ઉગી નીકળશે, જેના કારણે ઝેરી જીવજંતુઓની પણ અવરજવર થતી હોય તેવામાં અકસ્માતે જો કોઈ અણબનાવ બને તો જવાબદાર કોણ તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. હાલ આ બાબતે તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી વોર્ડ નંબર ત્રણના રહીશો દ્વારા માંગ ઉઠવા પામી છે. ત્યારે હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવે છે કે પછી બધું બરાબરની પીપોળી વગાડવામાં આવશે તે તો આવનાર સમય જ બતાવશે. તંત્રી જાહિદ મધરા સાથે રિપોર્ટર ગોપાલ ગોંડલિયા સાથે જેઠુરભાઈ આહિર, ગારીયાધાર.
હું ગારીયાધાર નગર પૂર્વ નગરસેવક. આંગણવાડીની અંદર બ્લોકની રજૂઆત ત્રણ વર્ષથી સામાન્ય સભામાં લીધેલ બ્લોક હોવા છતાં નગરપાલિકા તંત્રની બેદરકારીના કારણે આ વિસ્તારમાં બ્લોક નાખવામાં આવતા નથી.
અને આ ઓબીસીને બક્ષી મતના લોકો રહેવાથી આ લોકો આ બહુ ધ્યાન દેતા નથી. બીજા વિસ્તારોની અંદર આંગણવાડીની અંદર દરેક વસ્તુની સુવિધા કરી દેવામાં આવે છે અને નગરપાલિકાની અંદર અવારનવાર રજૂઆત હું કરું છું કે ભાઈ, આ બ્લોક આવેલા છે એના ટેન્ડર બનાવીને મૂકો, એટલે આ લોકો બાળકોને ગારામાં રહેવું નહીં. આની પોઝિશન અત્યારે જુઓ, આંગણવાડીમાં બધે ગારો, પાણી, બાળકોએ આવી કઈ રીતે હકે? મેન ગેટની અંદર એટલો ગારો છે.